રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને આપણા વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે આવી ગયા છે આપણે મામાના ઘેરે અને ડાયરેક્ટ અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે વાડીમાંથી. વાડીનો નજારો છે ને કંઈક આવો છે. અને જો એક દોડવું ઉપાડ્યું આપણે, નકામો છોડ થઈ ગયો તો હવે ન થાય એટલે ઉપાડી લીધો. અને જો હું તમને આંગા બતાવું, ખેડૂતની ભાષામાં જો આના આંગા કહેવાય. આંગા આમાંથી એને માંડવી બને. જોવા આવી કંઈક માંડવી છે, મસ્ત મજાનો. જો અત્યારે તડકો હે ને ખેતરમાં આટો મારવા આવ્યા, આંખ નથી ખુલતી એવો તડકો હે. જો લીલી છમ માંડવી ઊભી છે બધી બાજુ, ચારેય તરફ માંડવી સિવાય વાત નથી. અને તડકો હે જોરદાર, ભાદરવાના તડકા હે ભાઈ, આ મૂકું નહીં. જમીન હાવ હે ને સુકાઈ ગઈ, જો હુકાઈ ગઈ, હુકાઈ હુકાઈ, જો હાવ એટલે હાવ હુકાઈ ગઈ. ચાલો આગળ આટો મારી આવીએ. તો કંઈક આવી માંડવી છે ઉપાડી અત્યારે ખાવા. એ તો ઓરા બને છે, બને. મિત્રો હું તમને કહેતો હતો ને મામાની એક ભેંસ વ્યાઈ છે, તો જો એની પાડી અહીં સૂતી છે, આરામ કરે છે. તમે બ્લોગમાં જોઈએ તો આપણા કાર્તિક ગરેજા એની ભેંસ છે આ, અને વ્યાઈ ગઈ છે અને પાડી છે મસ્ત નીંજવાય તિલકું છે જો ચાંદલો ધોરો, મસ્ત મજાની. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ગામડે અત્યારે આપણું સંધ્યા ટાણું થઈ ગયું છે ને જો નજારો કંઈક આવો છે, મસ્ત મજાનો. જો અને માંડવી અત્યારે દેખાય લીલી છમ. તાજે તાજું ભેંસનું દૂધ એટલે કે કંટુ આપણે અત્યારે બરાઈ બનાવવાની છે અને દૂધ નાખી દીધું છે. દૂધ તો ન કહેવાય પણ કંટુ કહેવાય, કારણ કે તાજે તાજું દૂધ હોય ને એને વ્યાય ત્યારે તો એને કંટુ કહેવાય ને બરાઈ પણ વહેલી બની જાય, કેમ કે 9 વાગે આપણે ચાલુ કર્યું છે, તો જોઈએ ક્યારેક બને. હલાવતા હલાવતા હે ને ઉતાર્યો હોય ને વિડીયો, કોકને ખાવાનું મન થઈ જાય. આવી જ જાવ જેને ખાવા હોય એને. હા, કંટુ વેચું હોય તો આપણે.
તો બધે પપ્પા કહેતા હતા કે 100 લીટર.
હા તે હાલે, લીટરમાં કઈ અહીંયા 500 ગ્રામ ભેળાઈ ન બને. ફાઇનલી આપણી બરાઈ છે ને તૈયાર થઈ ગઈ છે. હવે થોડીક હલાવી નાખીએ, કારણ કે ખાંડ નાખી તો પછી મિક્સ કરી દઈએ સરખી રીતે. અને કંઈક આવી રીતે બરાઈ છે.
આ લઈ લેજો 500.
સવાર થઈ ગયા અને સવારના 9:30નું વાતાવરણ છે ને મસ્તનું વરસાદીમય છે, પણ વરસાદ આવ્યો નથી અને હાવ ઠંડુ વાતાવરણ છે. જો વરસાદ આવતો નથી ને પક્ષીઓ જો કેવા ઉડીને જાય છે, મસ્ત મજાના જો આવે, કબૂતર જાય છે. અત્યારના પોરમાં એવું વાતાવરણ છે. અને હજી આપણે છે ને પેલા સૌ પ્રથમ તો 10 વાગે એટલે બેંકે જવું છે. બેંકે થોડું ઘણું કામ છે એ પતાવવાનું છે અને પછી જોઈએ શું છે શું નહીં. બાકી તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તમે અને હું બનાવવા રાખું બ્લોગ, બરાબર? હા, તો કે ફાઇનલી નીકળતે हैं હમ ગાંવ મેં, માર્કેટ મેં જાને કા. આપણે નીકળી ગયા હે ફોર વ્હીલ લઈને ગામમાં, કારણ કે થોડુંક બીજું પણ કામ હતું ફોર વ્હીલનું, એટલે એકારે બે થઈ જાય પછી પાછું બીજું ઘડીક થઈ જાય આટા મારવાની. અને ભાઈ ગણપતિ બાપાની મૂર્તિઓ છે ને હજી પડી, ખબર નહીં આ વખતે મંદી હોય કે શું હોય આ લોકોને, કારણ કે વધારે બનાવી તો હોય જ ઓલરેડી, પણ આજ વખતે વધારે જ દેખાય છે હજી, કારણ કે ગણેશ ચતુર્થી તો પૂરી થઈ ગઈ એટલે હવે તો એ વધવાની જ છે. જોઈએ હવે એને લોકોને શું થયું હોય અને આપણે જઈએ હવે ડાયરેક્ટ. અને વાતાવરણ છે ને બહુ મસ્તનું હોય, ભાદરવાના તડકા છે જોરદાર. કાઠિયાવાડીમાં તડકા બોલે અને અમદાવાદ બાજુ જાવ તો તડકો તડકો. અત્યારે દવાખાને આવી ગયા અને આપણે અહીં કંઈ કામ નથી, એટલે આપણે એને ટાઈમ લેપ્સ લઈએ મસ્તનો જો રસ્તાનો. તમે આગળ જો. અત્યારે વાગી ગયા છે 9 અને ફાઇનલી આપણે અત્યારે ફ્રી થયા છે, જમી લીધું છે અને અત્યારે હવે શું, હવે તો વ્લોગ પૂરો કરવાનો સમય આવી ગયો છે, કારણ કે વ્લોગ પૂરો જ નથી થતો હમણાં તો ઘણા સમયથી, શું છે કે શું નહીં. અને વ્યૂ પાછા એટલે આવતા નથી ને એટલે થોડુંક એવું લાગે છે કે વિડીયો બહુ જોવાતો નથી, એટલે છે એવું બધું. અને આમે ટાઈમે નથી મળતો, તો જોઈએ હવે કેટલોક વ્લોગ આગળ વધે. પણ અત્યારે આપણે એન્ડ કરી દેવાનો છે, એટલે કે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વધુમાં વધુ શેર કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.